ભરૂચ જિલ્લાના આમોદ શહેરમાં આવેલ આમોદ યુનિટ હોમગાર્ડ ભવનમાં વૃક્ષારોપણ કરાયું. આમોદ શહેર ખાતે આમોદ નગરપાલિકા ઓફિસની બાજુમાં આવેલ આમોદ યુનિટ હોમગાર્ડ ભવન ખાતે હોમગાર્ડ ઓફિસર યોગેન્દ્રસિંહ પાંચરોલિયા સાહેબના વરદ હસ્તે તેમજ હોમગાર્ડ જવાનો દ્વારા હોમગાર્ડ પતાગણ વૃક્ષોની વાવણી કરેલ. વૃક્ષ વાવણી કરવાથી ફાયદાઓ વિશે ઉપસ્થિત હોમગાર્ડ જવાનોને ઓફિસર પાંચરોલિયા સાહેબ દ્વારા માહિતગાર કર્યા અને વૃક્ષારોપણ બાદ તમામ ઉપસ્થિત હોમગાર્ડ જવાનોને વૃક્ષની જાળવણી માટે પ્રતિજ્ઞા લેવડાવી હતી. આમ આમોદ યુનિટ હોમગાર્ડ ભવન ખાતે સાથે સાથે ઉત્સાહભેર વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું.
નમસ્કાર. આજરોજ હોમગાર્ડ યુનિટ આમોદ ખાતે પરેડનું આયોજન હતું અને તેમાં અમે વૃક્ષારોપણનો કાર્યક્રમનું પણ આયોજન ગોઠવી દીધું. આપણા રોજિંદા જીવનની અંદર તેમજ ભવિષ્યમાં પ્રાકૃતિક આપદાઓની સામે વૃક્ષોનું મહત્વ સમજાવતા અને એ પર્યાવરણ અંગે જાગૃતિ લાવવા માટે અમે આ વૃક્ષારોપણનો કાર્યક્રમ કર્યો. તેમજ એનું મહત્વની સાથે સાથે એના ફાયદા અને અમારા હોમગાર્ડ સભ્યો દ્વારા પ્રતિજ્ઞા પણ લેવડાવી કે ભવિષ્યમાં અમે અમારા આ છોડ વૃક્ષ જે વાવ્યા છે અત્યારે એનું જતન કરીશું અને એને કોઈ પણ પ્રકારની હાનિ ન પહોંચે એની અમે કાળજી રાખીશું કે કોઈ એને નુકસાન ન પહોંચાડી શકે એવા પ્રણ સાથે અમે આજનો વૃક્ષારોપણ કાર્યક્રમ એ સંપન્ન કરેલ છે.